સ્વાગત કર્યા પહેલા એક ખૂબ આનંદની વાત અને એક ત્યાગના ભાવનાની વાત કરું છું. ચા પીતા પીતા આપણે બધી વાત સાંભળવા જેવી છે. આપણા બગલા પરિવારમાં બનેલી એક ઘટના છે, ત્યાગની ભાવના. આપણા બગલા પરિવારમાં ડેલ ગામમાં સાસરે આવતી અને વસરામભાઈ કેસરાભાઈના ધર્મપત્ની એવા બેન શ્રી વનીબેન હરસંગભાઈ ફોક, તેઓનું પિયર નાની પાવડ થાય છે. ભગવાનને ગમ્યું તે ખરું, પણ એમને પોતાને બેન નથી, ભાઈ નથી અને હમણાં થોડા સમય પહેલાં મા બાપ પણ ગુજરી ગયા છે. હવે નાની પાવડમાં એમના પિયરમાં એક જ એકલા બેન છે ને એમને એમના બાપ દાદાની મિલકત 35 વીઘા જમીન આવેલી છે, 35 વીઘા જમીન. હવે જ્યારે એમના બાપુજીને ગુજરી ગયા ત્યારે આ દીકરીને પૂછવામાં આવ્યું, મારે ઊભા થઈને વાત કરવી પડે એવી ઘટના છે. જ્યારે આ બેનને પૂછવામાં આવ્યું, વની બેનને, કે આ મિલકતનું શું કરવું, તો એમના વિચારોને વ્યક્ત કરતા એક જ ઝાટકે એમના પિયરમાં જઈ અને અહીંયા ડેલ ગામમાંથી એમના જે પતિ છે વસરામભાઈ, આપણા બગલાના દીકરા, એ પણ એમના વિચારો સાથે મળી અને વનીબેને એવો નિર્ણય કર્યો કે મારા જે કાકાના દીકરા છે એમને 25 વીઘા જમીન તમે લઈ લો, મારે એક રૂપિયાની અપેક્ષા નથી. એમના કાકાના દીકરાઓને 25 વીઘા જમીન આપી દીધી, બાકીની 10 વીઘા જમીન વધી છે તો એમને જાહેર પણ કરી દીધું છે કે મારે સમાજની કોઈ વાડી થાય કે ગૌશાળા થાય કે કોઈ પણ સમાજનું સારું કાર્ય થાય તો એ 10 વીઘા જમીન મારે અર્પણ કરી દેવી છે, મારે પિયર પક્ષ તરફથી કોઈ જોઈતું જ નથી. એટલે એવા વનીબેનને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર આવે અને સાથે વસરામભાઈ પણ આવે. એક હાથે તાળી ન પડે. એમના મેલથી વસરામભાઈ અને વનીબેન આવો. આપણે જીવરાજબાને વિનંતી કરીએ કે તેઓનું સાલ ઓઢાડીને સ્વાગત કરે.
આજે આ નાની વાત નથી. 35 વીઘા જમીન 1 મિનિટમાં આપી દેવી એ નાનો નિર્ણય નથી. આ સમાજનો એક ઉત્તમ દાખલો છે અને ખૂબ ધન્યવાદ એ દીકરીને, એ માતાને કે એને આવો નિર્ણય કર્યો છે, એક ત્યાગની ભાવના કરી છે. આ તબક્કે આપણે ખૂબ તાળીઓથી એમને વધાવીશું. જીવરાજબાને વિનંતી કરું કે સાલ ઓઢાડી એમનું બંનેનું સ્વાગત કરે, સન્માન કરે. બીજી એક સાલ આપજો ભાઈ. આ દાખલો મારે એટલા માટે કહેવાનું મન થયું કે નાની નાની બાબતમાં એક જેઠા માટે ભાઈઓ ઝઘડતા હોય છે, એક સામાન્ય વાતમાં પોચ ઇટાળીના ટુકડા બદલે લડતા હોય છે. એટલે આ કહેવાનું મારો અર્થ એ છે કે ત્યાગની ભાવના કેળવજો અને ખૂબ સરસ આવી દીકરીઓને ખરેખર ધન્યવાદ. સમાજને એક દાખલો પૂરો પાડ્યો છે, એવી દીકરીને આપણે વંદન કરીએ છીએ આજના તબક્કે અને કાર્યક્રમને આગળ ધપાવીએ છીએ. હવે સન્માનનો જે કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ.